જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે વ્રતકથાઓ, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, સ્ત્રોત્રો, ચાલીસા અને ભજન જેવી ધાર્મિક માહિતીઓ. તો ચાલો આજનો પવિત્ર વિષય શરૂ કરીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય વિષ્ણુ નારાયણ ભગવાન તમે જરૂરથી લખજો, કારણ કે આજનો વિષય છે ઇન્દિરા એકાદશીનો. તો આપણે સૌપ્રથમ ઇન્દિરા એકાદશીનું વ્રત ક્યારે આવે છે, તેની વ્રતકથા શું છે અને તે વ્રત કરવાથી આપણે શું ફાયદો થાય છે અને શું ફળ મળે છે તે બધું આજના વિડીયોમાં જોશું. તો ચાલો મિત્રો, હવે આપણે આજનો વિડીયો શરૂ કરીએ. ઇન્દિરા એકાદશી. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ખાસ કરીને પિતૃઓને પ્રસન્ન કરનારી ગણાય છે. હિન્દુ ધર્મમાં પિતૃઓનું સ્થાન અત્યંત મહત્ત્વનું છે. માન્યતા છે કે જો પિતૃ પ્રસન્ન હોય તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને જો તેને અસંતુષ્ટ હોય તો જીવનમાં અનેક મુશ્કેલીઓ ઊભી થાય છે. આ કારણસર પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતા શ્રાદ્ધ અને તર્પણનું વિશેષ મહત્ત્વ છે. પરંતુ જે લોકો કંઈ કારણસર શ્રાદ્ધ કર્મ નથી કરી શકતા તેમના માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે અને પિતૃઓને શાંતિ મળે છે અને ઉપવાસી વ્યક્તિને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. હવે આપણે આ વ્રત કેવી રીતે કરવું તે સમજીએ. આ દિવસે વહેલી સવારે સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્ર પહેરી વિષ્ણુ ભગવાનની પ્રતિમા અથવા ચિત્ર સમક્ષ પૂજન કરવું, તુલસી પાન અર્પણ કરવું, દીવો પ્રગટાવવો, ધૂપ, ફૂલ અને ફળનો ભોગ અર્પણ કરવો. વિષ્ણુજીને અતિપ્રિય મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જપ કરવો ખૂબ જ લાભદાયી છે. આ દિવસે ઉપવાસ રાખવો, સાંજ સુધી જળ સહિત રહેવું અને રાત્રે જાગરણ કરવું શુભ ગણાય છે. શક્ય હોય તો બ્રાહ્મણોને ભોજન કરાવવું અથવા ગરીબોને અન્નદાન કરવું પણ અતિ પુણ્યપ્રદ છે. હવે સાંભળીએ આપણે આ વ્રતની પવિત્ર વ્રતકથા. સત્યયુગમાં મહિષ્પતિ નામના નગરના ઇન્દ્રસેન નામના એક રાજા શાસન કરતા હતા. તેઓ ધર્મપ્રેમી અને ન્યાયી અને વિષ્ણુ ભક્ત હતા. એક દિવસ મહર્ષિ નારદજી રાજાના દરબારમાં આવ્યા. રાજાએ સન્માનપૂર્વક તેમનું સ્વાગત કર્યું. ત્યારબાદ નારદજીએ કહ્યું, હે રાજન, હું યમલોકથી આવી રહ્યો છું. ત્યાં મેં તમારા પિતાને જોયા. તેઓ પિતૃલોકમાં નિવાસ કરી રહ્યા છે, પરંતુ અત્યંત દુઃખી છે. તેમના કલ્યાણ માટે તમારે એક ખાસ વ્રત કરવું પડશે, જે છે ઇન્દિરા એકાદશી. રાજા ઇન્દ્રસેનને પોતાના પિતાની હાલત જાણીને દુઃખ થયું. તેમણે નારદજીને પૂછ્યું, હે મહર્ષિ, કૃપા કરીને મને એ વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવો, જેથી હું તરત જ કરું અને મારા પિતાને મુક્તિ અપાવી શકું. ત્યારે નારદજીએ ઇન્દિરા એકાદશી વ્રતની મહિમા અને તે રીતે કઈ રીતે વ્રત કરવું તે સમજાવ્યું.
રાજા શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વ્રત કર્યું, વિષ્ણુ ભગવાનની પૂજા કરી, દાન પુણ્ય આપ્યું. પરિણામે તેમના પિતાને પિતૃલોકમાંથી મુક્તિ મળી અને સ્વર્ગમાં સ્થાન મળ્યું. આ પ્રસંગ પછી આ એકાદશીની મહિમાનો સમગ્ર ભૂલોકમાં પ્રસિદ્ધ થઈ. તેથી મિત્રો, જો આપણે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઇન્દિરા એકાદશીનું પાલન કરીએ તો આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને અંતે આપણને પણ પાપમાંથી અને મોક્ષમાંથી મોક્ષ પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમને અમારી આ રજૂઆત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારી આવનારી ધાર્મિક વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, વળી પાછા આપણે કાલે મળીએ એક ધાર્મિક વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.